કેટલું નોરતું છે આજે? સાચું? પાક્કું? લોક ક્યાં જાય? કેટલા વાગે? 4. બીજી સેન્ચુરી. રાતના 4 વાગે આપણે કરીએ બ્લોગ એન્ડ. સૌથી પહેલા ગાંઠિયા મંગાવ્યા હતા, તે પતી ગયા. પછી મેગી મંગાવી, એ પણ પતી ગઈ. હવે ચિપ્સ આવી ગઈ છે. હવે બધા ખામંડ હાલો ખાયગા.
મસ્ત ભજીયા છે, મરચાના છે,
એકદમ મસ્ત છે.
હા.
મોળો મોળો લાગે તો મજા આવે, તીખું લાગે તો.
આવો ભાઈ, આવો. મજા આવે ને?
Hit the subscribe button.
Hello guys, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, મજામાં જ હશો અને મોજની ખોજમાં જ હશો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર હર મહાદેવ, જય માતાજી અને જય મા અંબેમાં, જય અંબેમાં, સોરી ભૂલી ગઈ. અને કેમ છો મારા કલેજાઓ? ભાઈ આજે છે આપણા નવરાત્રિનો નોરતાનો છઠ્ઠો દિવસ અને છઠ્ઠો દિવસ શું કહેવાય, છઠ્ઠું નોરતું કહેવાય. જે આપણા બ્લોગનો આજે 90મો દિવસ છે અને આજે આપણે 3 મહિના કમ્પ્લીટ થવાના છે. આજે આપણે 3 મહિનાનો જે છેલ્લો દિવસ છે આજે. આવતીકાલે આપણો છે 91મો દિવસ. એટલે આજે આપણે તમારા બધા સપોર્ટથી આજે મારા 3 મહિના પૂરા થાય છે. આજે એ 3 મહિનાનો છેલ્લો દિવસ છે, આજે 90મો દિવસ છે આજે બ્લોગનો આપણો. મારી લાઈફની મોટી સેન્ચુરી છે કે આપણે બ્લોગમાં કન્ટિન્યુ 90 દિવસથી કામ કરીએ છીએ. તમારા બધા સપોર્ટથી, તમારા બધા પ્રેમથી આવનો સપોર્ટ દેતા રહેજો. અને જે વખત 3 મહિના બાકી છે મહેનત કરવાના, 6 મહિના છે ને, હા મને ભૂલાઈ ગયું હતું. હજી 3 મહિના બાકી જ આપણે મહેનત કરવાના. હજી 3 મહિના, હજી તો આપણે 3 મહિના સુધી કન્ટિન્યુ બ્લોગ ચાલુ રાખવાના છે. અને પછી એકાત્રે એકાત્રે 2 દિવસે એક બ્લોગ ચાલુ જ રહેશે આપણે. ચાલો કન્ટિન્યુ. સૌથી પહેલાં આપણે કરી લઈએ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. આપણા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. હર હર મહાદેવ. સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ચાલો મહાદેવ સુખી રાખે, દ્વારકાધીશ સુખી રાખે. ચાલો કન્ટિન્યુ. હવે તો કામ છે ને આપણે મારા બ્રાહ્મણ છે કિશન દત્તા બ્રાહ્મણ, એના ઘરે તો કામ છે ને તે પતાવી દઈએ. પછી આજે નવટકા આજે આપણે માર્કેટનો બ્લોગ નહીં લઈએ, કારણ કે મારા બા સાથે છે આજે, એટલે એને ઓછું ગમે આપણે વિડીયો ઉતારે ને, તો આપણે ઓછા લેશું. તો મળીએ આપણે નેક્સ્ટમાં. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ચાલો મહાદેવ. હેલો ગાઈસ, તો ભાઈ બધાને ગુડ આફ્ટરનૂન. 4 વાગી ગયા છે અને આપણી દુકાન જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ડાગલો માટે એટલે તો રિપેર કરવા આવ્યા છીએ. હવે જેવું રિપેર થાય ને એટલે આને લઈને જવાનું છે ઘરે. ઘરે સામાન લઈને સીધા શોપ પર. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે શોપ પર પહોંચી ગયા છીએ. આપણે હવે માતાજીના મહાદેવને પગે લાગી લઈએ. જય કેદાર મહાદેવ, જય માતાજી, મા ચિંતોણીમાં જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. આજે છે શનિવાર, શનિવાર એટલે આ તિરુપતિ બાલાજી કેમ થઈ ગયું? હા, જય તિરુપતિ બાલાજી.
બા લદા લદા બાય લાગુ બાય લાગુ પગે લાગી લો, સોરી. હાલો મળીએ સીધા હવે આપણે આજે 9 વાગે દુકાન બંધ કરતો સમય નહીં, પણ સીધા હવે આપણા વાડીએ. ચાલો કન્ટિન્યુ. જય માતાજી. ચાલો ગાઈસ, ફાઇનલ દુકાન બંધ કરીને આપણા ઘરે આવી ગયા. બધું સામાન પતી ગયું છે, એટલે સામાન મૂકી દીધું, કામ પતી ગયું છે. બેન બાન ભાઈ થઈ ગયા તૈયાર. ચાલો હવે છે આપણે આપણી નાતમાં. ચાલો કન્ટિન્યુ. જય માતાજી. ચાલો બેન તૈયાર?
જય માતા.
હા સમજો તૈયાર થયા જો કેમ પણ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી આપણે આવી ગયા છે આપણી નાતમાં. તમને ખેલિયા બતાવું, જોઈ લો. આપણે મહાકિંગ.
આપણે કેવી સરપ્રાઈઝ કરવાની છે?
કરીશું કાલે. તમે છે ને કે માણસ ગોતી લો ને પહેરવા વાળો, એટલે અમે કરી નાખીએ.
કાલ કરી, કાલની પમદી નહીં,
કાલે કરી નાખો. એમ રાખો, જેમ મજા આવે જેમ મજા આવે. એટલે શું થઈ ગયા આપણે? પૂછીએ આપણે શું છે આજે, કેટલું નોરતું છે આજે?
છઠ્ઠો છઠ્ઠો આયોજન.
સાચું પાક્કું લોકી જાય.
હા, લોકી
કેવું કરવાનું છે આજે?
આજે હવાર પાડવાનું છે.
પાક્કું?
સવારે ઓવર સુધી રમવાનું છે.
કાલે રવિવાર છે એટલે બરોબર ને?
હા, સન્ડે છે કાલે, આરામ.
હોય ને, નકર તો કામે ના બાપા ઢોકો ન લે.
હા એમ. શું કેવું તમારું?
હા, અમારા નાના ખેલૈયા, નાના ખેલાડી.
આવો નીકળ્યા બેન, જો ક્યુટ
રમવાનું જ ને, આજ રમવાનું જ ને.
રમાણ જો ને આજે ફૂલ બાકા શીખી.
કાલે આજે ને, હા આજે તો કઉ છું, ચાલુ રાખજો તો બુલેટ આવી ગયું.
કાલે નહીં આજે. આજે બુલેટ વાહ.
રમવાનું છે આંટી, રમવાનું.
અરે વાહ, શું વાત છે.
બોર્ડ લઈ જાઓ.
એ આપણું કોડ
ફૂલ ટ્રાફિક છે, જોઈ લો.
તો છે જ. આવો ભાઈ આવો.
અંદર હાઉસફુલ થઈ ગયું છે, હાઉસફુલ થઈ ગયું છે.
એ તમે બતાવશો ને આપણે.
તમે અંદર જઈએ હવે ગુડાઈ અંદર ત્યાં રમવી થોડું ઘણું દેશી ભાષા કહેવાય અમારી.
અંદર રમીએ. પોલીસે જો અંદર આવી ગયા.
ચાલો ભાઈ કન્ટિન્યુ ચાલો. હાલો રેડી ને?
હા સાહેબ, હાલે હવે તો.
બસ બસ સાહેબ રે. હાલો આપણે અંદર મળીએ. ચાલો હાલો હવે. હા ભાઈ આવો ભાઈ આવો, મજામાં ને?
તારો ફોટો આવી ગયો છે, આનો ઓર્ડર.
હા બધા કામ હાલો ખાયગા.
મસ્ત ભજીયા છે, મરચાના છે, આદુ મરચાના છે.
જે મરચાનું ભજીયું ખાવ, એકદમ મસ્ત છે.
હા
મોળું લાગે તો મજા આવે, તીખું લાગે તો ધુવાડા નીકળી જાય.
શું કેવું તમારું? વરસાદ રેપ જેમ.
પરસેવો નીકળી ગયો, પાછળથી નીકળશે હમણાં.
તમારે કેવું છે, તીખું છે કે? આવ્યા છે મેથીના ભજીયા આવ્યા છે.
હા જાય જય ગોપાલ. હા ખાયા જી. હા
મોહિતને મરચાના ભજીયા બહુ ભાવે છે આ ભાઈને.
હા નહીં ખરેખર ભાવે છે.
મરચાના જો એ ભાઈ
એનો શબ્દ આવે તું મોજમાં રે બધા કઈ ન થાય. કયો તમે એ રેડી છે ને? એ ભજીયા ઓકે છે ને? ભજીયા ઓકે છે ને? હા વાંધો નહીં. હે હાલો હાલો ભાઈ કન્ટિન્યુ હાલો.
મરચાના.
અમારા ભાઈ છે.
હવે હું છે, હાલો થઈ ગયો, ચાલો હવે ઓલડો.
હા, જો હવે તું જો. લઈ લે ભાઈ, લો હવે કઈ.
અમારા બે નો આવો છે.
હાલો ભજીયા ખાઈ જાઓ, મારે મજા આવે છે ને? મજા આવે છે ને? તો વાંધો નહીં. જો આખું આખું ખાઓ. ના એ માપ હોય માપ, ધીમે ધીમે.
કેવા છે ભજીયા? ભજીયા હારા છે? અહીંયા કયો ભજીયા કેવા છે? વિડીયો ઉતારે મને ખબર છે.
હા ચાલશે ભાઈ. હાલો સમજો, હાલો ખાઓ ખાઓ. ફાઇનલી આ બધું પતી ગયું છે. ગરબા નહોતો નહીં, પેલા 2 વાગ્યા ના, જો છેલ્લે છેલ્લે બધા ભજીયા ખાય છે.
ના, દોઢ જ થયો. 2 વાગ્યા, ફીટ 2 વાગ્યા.
ફીર 2 વાગ્યા ભાઈ, ખોટું ન હોય એમાં.
તો ભજીયા ખાઓ, ભજીયા.
એમ માણા બ્રેકમાં ખાય, આ બ્રેક પછી ખાય. જો.
બ્રેક પછી ખાવાની મજા કંઈક અલગ છે.
વાહ વાહ, તમારી વાત થઈ. તમે કોણ?
ખાય જ ને, આપણી વાત જ ન થાય.
શશી.
ચટણી એમ લેવાની.
હા ભાઈ, જો ના તો ફૂલ બાકાજી ગયો. મોરો મોરો.
મોરે મોરો આવે જ છે 4 તારીખે.
કોણ? હા, અરે એમાં ના જ નહીં હો.
ખબર ભાઈ.
કાંઈ નો.
હું મરચા હતી.
મરચા નથી ભાઈ, હું મરચા નથી આવ્યો છું.
મરચાં હું ખાઈ ગયો.
તો હોટલે લઈ જવા પડશે નાસ્તો કરવા. બહુ અત્યારે રમી લીધું છે, જે ભૂખ લાગી છે થોડીક, નાસ્તો કરવો પડશે, પછી નીંદર આવશે.
અચ્છા, મારે તો 9% છે.
રૂપાળા લાગો મને મરચું આવ્યું છે.
વાહ, ઓહો.
રાસ રમીને થાકી જાવ હોય
ખાવ તારે?
ના તમે ખાઓ. ના ખાઓ, ના ખાઓ, ખાઓ અડધું અડધું
એટલે નાસ્તો કરવાનો, પછી સોડા પીવાની.
ખા નહીં, અરે ખા નહીં, આપણે બહુ
અડધું.
હા, બહુ ટીકા નહીં ખાધો.
ખાધા.
તીખાને ખાવા રહેવા દે.
ચલો continue.
Continue, to be continued. ચલો,
ચલો જય જય ઠાકર, જય દ્વારકાધીશ.
માંગે 20 આપે 30.
બોલો જય જય દ્વારકાધીશ. ચાલો કન્ટિન્યુ.
આ બધું
ફાઇનલી આપણે અત્યારે ઠાકરધીમાં આવી ગયા છીએ. જોઈ લો ઠાકર જય દ્વારકાધીશ.
એ બહુ મોટું
સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણે ગુજરાતના ગરીબોથી કરે. દ્વારકાધીશ સુખી રાખે. જે આપણે પેલા ગાંઠિયા મંગાવ્યા હતા તે પતી ગયા, પછી મેગી મંગાવી એ પણ પતી ગઈ, હવે ચિપ્સ આવી ગઈ છે એ પણ હવે સપા ચાટ.
નાખેલો છે, નાખેલો. વાહ, હવે થોડું લીધે દુનિયા.
અને આની પેલા જે મેં કેમેરા ચાલુ કર્યો ને ગાંઠિયામાં 1 કિલો હતા ગાંઠિયા, જેવો કેમેરા ચાલુ કર્યો ને કેટલા હતા? 100 ગ્રામ થઈ ગયા, પતી ગયા.
હતું જ નહીં, ગ્રામ જ નહોતું કઈ. ગ્રામ જ નહોતું એમાં. 100 ગ્રામની ઘરમાં તો આ 10 દાણા
10 દાણા કહો ને આપણે, 10 દાણા તો માંડ નસીબમાં હતા આપણે.
વાહ, 10.
એ જે બધા ખાધા એવી જ ઘરે.
રાહુલ ને કે આપણે ફોન નવો તોડી દીધો.
ચલો ખાઈ ખાવે પેલા આ ખાઈ લે ને તો આ ભાગમાં નહીં રે પાછા.
આમ આ પણ ભાગમાં નહીં.
ચાલો કન્ટિન્યુ, ચાલો પેલા ખાઈ આપણે ચિપ્સ ખાઈ લઈએ પછી આપણે કરીએ નિરાંતે વાત.
એ આવો આવો, હાલો હાલો
ચાલો કન્ટિન્યુ.
હાલો હાલો, બે દો બે દો. અરે મજા આવશે.
હા, જય દ્વારકાધીશ.
ગણ ફાળવો.
ચાલો બસ ફાઇનલી નાસ્તો થઈ ગયો છે, એટલે કે ગાંઠિયા, ચા, ચિપ્સ અને મેગી ખવાઈ ગઈ છે. તો આપણા બધા ખેલાડીઓ થાકી ગયા. હવે આપણે ઠાકરદેવમાંથી રજા લઈ લઈએ, હવે જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ, પછી કરીએ આપણે બ્લોગનો એન્ડ. ચાલો ઓકે, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. જોઈ લો ઘરે આવી ગયો. કેટલા વાગે? 4. બીજી સેન્ચુરી. રાતના 4 વાગે આપણે કરીએ બ્લોગનો એન્ડ. ચાલો કાલે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય મા અંબે માં. જય માતાજી, દ્વારકાધીશ સુખી રાખે, સૌનું ભલું કરે, શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે. ચાલો આજે તો આપણે નવરાત્રિના નોરતાનો છઠ્ઠો દિવસ ને આવતીકાલે સાતમો દિવસ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. સોરી, કાલે મળીએ નવા બ્લોગ સાથે. ચલો બધા ગુડ નાઇટ, બાય, ટાટા.